15 મુદ્દા આપ્યા છે જે મેં રજૂ કર્યા છે, એના ઉપર તપાસ કરી અત્યારે જે એસઆઈટી છે તે એની ઉપર તપાસ કરી રહી છે.
નવનીત બાલધિયાનું પણ નિવેદન છે તે સામે આવ્યું. કહ્યું કે મેં આપેલા 15 મુદ્દાઓ છે તેના આધારે એસઆઈટીએ છે તે તપાસ શરૂ કરી છે. આવું નિવેદન. સમાચારોમાં આગળ વાત કરીએ બીજા મહત્વપૂર્ણ સમાચારની, તો Bagdana ની બબાલને લઈ એક મહત્વપૂર્ણ સમાચાર છે તે ત્યારે સામે આવી રહ્યા છે. જે રીતના 20 દિવસથી આ ખૂબ ચકચારિત કેસ બગદાણા બબાલને લઈ Jayraj Ahirને એસઆઈટીનું તેડું આવ્યું છે. આવતાની સાથે નવનીત બાલધિયાનું પણ નિવેદન છે તે સામે આવ્યું. નવનીત બાલધિયાના નિવેદન બાદ Jayraj Ahirને એસઆઈટીનું છે તે તેડું આવ્યું. નવનીત બાલધિયા કેસમાં Jayraj Ahirની આજે થશે પૂછપરછ અને સાથે જ કહ્યું કે મેં આપેલા 15 મુદ્દાઓ છે તેના આધારે એસઆઈટીએ છે તે તપાસ શરૂ કરી છે. આવું નિવેદન એ નવનીત બાલધિયાએ આપ્યું અને કહ્યું કે મારા નિવેદન બાદ અન્ય લોકોની એ પૂછપરછ છે તે એસઆઈટીએ શરૂ કરી છે. યોગ્ય દિશામાં તપાસ કરશે તો મુખ્ય સૂત્રધાર છે તે પકડાશે. આવી વાત એ નવનીત બાલધિયાએ કરી અને કહ્યું કે જયરાજનું નામ મુખ્ય આરોપી તરીકે સામેલ થશે. આવો આ વાત એ નવનીત બાલધિયાએ કરી છે. જે રીતના આજે એસઆઈટીએ આ જે કેસ છે, આ કેસની અંદર Jayraj Ahirને પૂછપરછ માટે એસઆઈટીએ રેન્જ આઈજી ઓફિસ ખાતે તેમને બોલાવવામાં આવ્યા છે અને આ જે આદેશ કરવામાં આવ્યો છે તેને લઈ નવનીત બાલધિયા છે તેઓનું પણ નિવેદન સામે આવ્યું છે કે 2 દિવસ પહેલા તેઓને પણ એ વિશેષ નિવેદન આપવા માટે ત્યાં બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે Jayraj Ahirને નિવેદન અને પૂછપરછ માટે જ્યારે બોલાવવામાં આવ્યા છે ત્યારે આ ઘટનાને લઈ નવનીત બાલધિયાએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
જે મેં 2 દિવસ પહેલાં મને જે એસઆઈટીમાં નિવેદન લેવા માટે બોલાવ્યો હતો, એના અનુસંધાને મેં જે 15 મુદ્દા આપ્યા છે જે મેં રજૂ કર્યા છે, એના ઉપર તપાસ કરી અત્યારે જે એસઆઈટી છે તે એની ઉપર તપાસ કરી રહી છે. જેના અનુસંધાને જે અત્યારે જે કોઈને બોલાવવામાં આવે છે એમની પૂછપરછ કરે છે અને જે આજે 5 વાગ્યે જયરાજને બોલાવવામાં આવ્યો છે, તો મારા જે મેં પ્રૂફ આપ્યા છે એની ઉપર યોગ્ય દિશામાં તપાસ કરશે એટલે જયરાજ મુખ્ય આરોપી કાવતરાખોર છે એનું નામ સામેલ થઈ જશે એવી મને એસઆઈટી ટીમ ઉપર આશા છે કે આ જે મુખ્ય આરોપી જયરાજ છે એનું નામ સામેલ થઈ જાય.